લઈ.
નિશિવની ખુશીનો પાર નહીં. હા, આજે.
હા.
રામ શું પાડીશું?
આજા.
આઈ બચ્ચા, હાથ ઉપર, પપ્પાના હાથ ઉપર બેસે, પપ્પા જો રમશે જો.
એ એ
એ ખાલી કરે બેટા એ.
જો કશું ના કરે. સામું જો બેટા. અરે યાર,
અરે ભાઈ, મમમ ખાય છે.
હમ હમ હમ. Guys, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના 4 અને મારા ઘરમાં એટલી જોરદારની ધમાચકડી ચાલી રહી છે. સ્પેશિયલી એટલા માટે જ અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો આ બંને પોપટ એટલું હેરાન કરી રહ્યા છે, બહાર કાઢ્યા છે તો મારા એવોર્ડ્સને બધું પાડી અને ત્યાં ફૂલોમાં જતા રહ્યા છે, બહાર આવવાનું નામ નથી લેતા. શું કહેશ બેટા? શું પોપટ? હા, એસી ઉપર જતા રહ્યા હતા અને અત્યારે ત્યાં જતા રહ્યા છે. બહુ મસ્તી કરે છે ને? કેટલી મસ્તી કરે નિશુ? કેટલી મસ્તી કરે? નિશુ કરતા વધારે કરે કે ઓછી કરે? ઓછી કરે છે. ઓ બાપલે, મારો દીકરો. અને આ બે દીકરાઓ જુઓ, હે ધમાલ ધમાલ ધમાલ. તમને લોકોને કદાચ દેખાતા હશે, હમણાં આ બાજુમાં આવે જો, હે ત્યાં મસ્તી ચાલુ કરી છે, બધું ધડામ ધૂમ પાડવાનું ચાલુ કરી દીધું છે. હા બેટું, ત્યાં એસી ઉપર બેસાડ દઉં? એ તો એની જાતે જશે બેટા, આપણે ના બેસાડવાના હોય. Okay done. Okay સો ભાઈબાન,
બે નવા જીવ આયા છે ને.
હા, જેણે તો ધમાચકડી મચાઈ છે કઈ ઘરમાં. નીસુ કરતા મને તો એવું લાગે છે કે વધારે મસ્તી ખોર.
એની ચિચેરીઓ કેવી કરે ને.
હા, હમણાં બોલશે ને એટલે સંભળાવું હું તમને લોકોને. જો હે, હમણાં ભાગમ ભાગ, હે હમણાં ભાગમ ભાગ.
ખુશી નજીક લઈ જાય એટલે ત્યાંથી ઉડશે.
હા ઓકે, નહીં ઉડે એમ તો કંઈ બીવા એવાય નહીં, કંઈ બીવાતા નથી. જો જો, મસ્તી મસ્તી મસ્તી, મારું કામ વધારી રહ્યા છો ક્યારના બંને જણા. તો અહીંયા મસ્ત ઉનાળાની મસ્ત કેરી સમાર દીધી છે. મમ્મી, શું કહેશો આ બંને માટે તમે?
બહુ ક્યુટ છે એમ.
બહુ મજા આવે છે, હમણાં તો કેવો જોરદાર સીન થઈ ગયો ને પાંજરામાંથી કાઢવા માટે, અને બધા એની પાછળ જ લાગ્યા છે કાલના.
બહુ મજા આવે છે એમ તો બહુ
શું બેટા, મમ્મમ ખાવાનું છે? નિશુને કેરી. બંને મમ્મી ત્યાં જતા રહે, મારા એવોર્ડ્સને બધું પાડી દીધું છે અને ત્યાં આગળ હજુ ધમાચકડી કરવી છે બેને.
ફૂલમાં બેસી ગયું ને ઉપર બેસી ગયું.
હા, ઊંધું બેઠું જો ને, મસ્તી મસ્તી કરી રહ્યા છે. ગાઈઝ, અત્યારે અમારા મહેમાન બદલાઈ ગયા છે, શું કહેશો? રીઝન એક જ હતું, કેમ કે એ છે ને નિશિવની જોડે એટલું રમે નહીં અને બધાએ વ્લોગની અંદર જોયું એમ બહુ જ ધમાલ કરી રહ્યા હતા. અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ છે કે અમે ક્યાંથી પરચેસ કર્યું છે, તો એનું સાઈડમાં તમને સના એક્ઝોટિક પેટ શોપ કરીને છે દિલ્હી દરવાજા, તો તમે અહીંયા વિઝિટ. ઓકે, શું નામ છે ભાઈ તમારું? ઓકે, તો બધા અહીંયા વિઝિટ કરજો. અહીંયા બહુ બધા બર્ડ્સ છે, બહુ જ મસ્ત મસ્ત.
બહુ રિઝનેબલ પ્રાઇસ.
આપશે આ ભાઈ.
હા, કેમ કે અમે કાલે આખું માર્કેટ ફર્યા હતા અને પહેલાં બી અહીંયા આવ્યા હતા અને
હા, એમના જેવી વેરાયટી બી નથી અને પ્રાઇસ બી આવો નથી.
યસ, અહીંયા આગળ તમને બધા જ ટાઈપના પેટ પણ મળી જશે, બર્ડ્સ પણ મળી જશે. સો એક વખત વિઝિટ કરજો અને વિઝિટ કરો તો કહેતા જજો કે ભાઈ ખુશીના વ્લોગમાંથી આવ્યા છે અમે. સો બસ ગાઈસ, હવે જઈશું ઘરે અને નિશિવને આપીશું સરપ્રાઈઝ.
નિશિવની ખુશીનો પાર નહીં. હા, આજે લે, આ બંધ તો કર દે લિફ્ટ.
હા, સબ મેં હી કરૂંગી.
તો કોણ કરેગા?
લાઈટ ચાલુ કરો. એ નહીં થાય તમારે તો પાછું બીજા હાથમાં મહેંદી મૂકી ને.
કર દી તો લે, ચમકી ઉઠી.
હવે મારાથી થતું હોત તો નિકુ મૂકી આવીને ક્યાંય ના.
હા, તું તો જોરથી ખાલી બંધ કર દે, બસ ડન. નિશુ,
એ ના ના ના, નિકુ નહીં ગમતું.
શું થયું બેટા? કેવું છે? જોયું તે ત્યાંથી જોઈ ગયો તો? અચ્છા, જો તો કેવું છે આ પેરોટ?
ચલો બહાર આવશે નિશુન જોડે રમવા.
આ તો બાર બી આવશે ભાઈ નિશુ જો રમવા.
નિશુના હાથ ઉપર બી બેસશે.
નિશુના હાથ ઉપર બેસાડવું છે? હે,
પહેલા મમ્મા બેસાડશે એટલે નિશુને બીક ના લાગે. ડન.
ડન.
અને પછી પપ્પા બેસાડશે, પછી નિશુ, પછી બા. એ નાચો રે નાચો, એ નાચો રે નાચો. હા, પપ્પા બેસાડે ભાઈ, મમ્મા ના બેસાડે ભાઈ, પહેલા પપ્પા બેસાડે.
તો પપ્પાને પેલા હેલ્મેટ બેલ્મેટ તો કાઢવા દો.
હા, પપ્પાને ફ્રેશ થઈ જવા દો થોડા.
રમતું પાડીશું.
એ
આજા
આઈ બચ્ચા, એને પહેલા બહાર લઈ લો.
નિશુ, આમ નામ પાડો.
આજા.
આઈ જા, જો કશું જ ના કરે.
હે,
અલે ચલો ચલો ચલો, પગ ઉપર તો બેસી જાવ, પણ
આ ઉપર હતું.
નીચે આવી ગયું હશે. હા, એક્ટિવા ઉપર. નિશુ જો, એને વાલી વાલી બી કરી શકે તું. મમ્મી વાલી વાલી કરો.
જો એ
એ
જો કશું જ ના કરે.
અરે વાહ, એ
નિશુ હેપી? પેલું તને વાલી નતું કરવા દેતું ને?
નિશુના હાથ
પેલા ના જોયે તો પોપટ પોપટ રોવા મળ્યો કીધો.
નિશુએ શું કર્યું? જો જો, તારા હાથ ઉપર, પપ્પાના હાથ ઉપર બેસશે, પપ્પા જો રમશે.
જો પોપટ.
જો એ
એ એ નિશુ લેશે નિશુ. હે
નિશુ, હાથ નહીં હલાવવાનો હો બેટા. નીકુ બેસાડતો એના હાથ ઉપર. આમ નહીં, આખો ઉપર ઉપર ઉપર. એના તમે આંગળી પર બેસાડો, એ બી આંગળી કરો છો બેટા. આંગળી નહીં, આખો હાથ આમ રાખો.
હાથ આમ કરો, હાથ.
હાથ આમ જો મમ્મી રાખે.
યસ,
આજા, ચલો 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 ચલો.
એમ નહીં, આમ આમ
Yes, good good good, very good. ચલો નિશુ બી કરે.
દે, લે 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 લે.
નીકુ બેસાડો તો. કશું નહીં, બસ નથી કરવા લાડ, નથી કશું કાઢવું.
લાડ કરે
ટેટુ કાઢીને તું શું કરીશ?
બકુ ભરે.
ગલી ગલી ના.
હા,
ના બોમ.
બકુ નહીં બળતો, લાડુ કરે બેટા, એ લાડુ કરે,
લાડુ કરે, વાલી વાલી આમ કરે.
કઈ ના કરે બેટા, કઈ ના કરે, વાલી વાલી કરે ખાલી.
વાલી વાલી કરે. હા બસ ધીમે રહીને ધીમે રહીને. નીકુ એનો હાથ ઉપર બેસાડો તો નિશિવના. વાલી કરે બેટા એ.
જો કશું ના કરે.
કશું ના કરે બેટા, એ કશું ના કરે.
મમ્મી હાથ છે ને હલાવતા નહીં, એ છે ને થોડું લાડ કરશે. જો મને ભર્યું.
મિત્તુ
આપણે મિત્તુ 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 મિત્તુ, એ મિત્તુ, એ મીઠુ
એક રમકડું મળી ગયું નહીં નિશુનંદ તમને બધાને.
બેટા, હાથ ઉપર બેસાડ ને.
લે.
હાઈ ના કરે, બેસાડો ને હાથ ઉપર બેસાડો. હલાવતો નહીં હો નિશુ, હાથ નહીં હલાવવાનો, ગુસ્સો કરે પછી. યસ જો બેઠું ને, વાહ. બાની સામું જુઓ તો
વાહ નિશુ, માં સામું જો બેટા. અરે યાર,
એ
મમ્મા હાથ લઈ લે.
એને ભૂખ લાગી છે?
નીકુ એને લઈ લો તો.
આવતો બેટા.
એ દુપટ્ટો કેમ લઈ જાય છે? માવો દુપટ્ટો છે ભાઈ, તારા નખમાં ભલાઈ ગયો છું. બોલે બોલે. એ નિશુએ શું કર્યું?
એ
હાથ પર બેસાડ્યો ને. આમ ડન કરી દે બધાને. એ કશું નહીં બેટા, એ તો આટલામાં જ ફરશે.
અરે ભાઈ મમમ ખાય છે
એને પાછું જોડે બેસીને ખવડાવીએ ને તો જ ખાવાનું, નહીં તો નહીં ખાવાનું.
એવું? અચ્છા.
ક્યારનું મૂક્યું તું પણ ના ખાધું તે ના જ ખાધું. જો હે બેટા, તને ત્યાં કોણ બેસી બેસીને ખવડાવતું તું? કોઈ નહોતું ખવડાવતું ત્યાં. તમે નહોતા ખાધા? ત્યાં તમે નહોતા ખાધા બેટા?
એ હીરો.
મમ્મી જો ફોલી ફોલીને, આ ફોલી ફોલીને છોતરા અંદર નાખે છે.
આન
એ કાલ બધા છોતરા જ પડ્યા હતા.
હા, એ ફૂલ ખાતા હશે ને.
હા બેટા. શું બેટા?
હા જો જો જો, વાહ વાહ.
હા તને બતાવું. હા જો ભાઈ નિશિવને જુઓ, નિશિવ શું કરે છે?
નિશુ કંઈક બતાવવા માંગે છે. જો જો જો, હે આ છોતરો નાખે.
અલ્યા ગોડા. બસ બેટા હવે આઈ જા.
વાહ વાહ, શું બેટા આવી રીતે ખાવું તું? એટલે ગુસ્સો કરતો હતો મારો દીકો. હં હં હં
હા બેટા. શું? હા
એ એ એ.
તારું લહણિયું
એની મસ્તી બતાવો એમ. હું બહુ મસ્તી કરું છું.
જોઈ જ છે બેટા તારી મસ્તી. પોપટની મસ્તી નહીં જોઈ બધાએ.
હા પહેલા એના પછી પોપટ એમ.
હે વાલી વાલી કરો બેટા. હા
ધીમે રહીને બેટા, ધીમે ધીમે આમ.
હા, ધીમે ધીમે. હા, વાલી વાલી.
હા બહુ વજન ના દેવો બેટા એની ઉપર. ધીમે રહીને ધીમે રહીને શું મમ્મી શીખવાડે.
ધીમે ધીમે.
ધીમે ધીમે, એવી રીતે નહીં, એવી રીતે નહીં, ફાસ્ટ નહીં.
યસ.
એ
જોરથી નહીં કરવાનું, નહીં તો બકુ ભયે પછી. એને ખાઈ લેવા દે પછી.
એને મમ્મમ ખાઈ લેજે બેટા.
ઓકે? એમ તો બકુ નહીં ભરતો નહીં બેટા, બહુ ડાયો છે. બસ નિશુ, હવે એને હેરાન ના કર, ખાઈ લેવા દે. બીત શું લાગ્યું?
શું લાગ્યું? બીક લાગી? તો તું એને હેરાન કરે તો પછી એ તને હેરાન કરે ને?
શું લાગ્યું?
હે નિશુ, આતી ગયે
ના કરે બેટા આ તો. શું બેટા? મીઠું કહી દે, પપ્પા બોલાવે છે, કહી દે. મીઠું, મીઠું તો કે મીઠું, પપ્પા બોલાવે છે, ચલો. ઓકે, આય આય. કેવું કહે છે નિશિવ?
એ જબરું બોલાવે.
મીઠું આય પપ્પા.
મીઠું પપ્પા બોલાવે.
બહુ મસ્તી, બહુ મસ્તી તમારી. હા બેટા, હે માં ચોકો. હવે મમમ ખાતા ફાયું ને? હે, હવે મમમ ખાતા ફાયું ને? કેવું મસ્ત મસ્ત લાગે, કેવું મસ્ત મસ્ત લાગે મમમ. શું કહું છે? એ જો હવે ફાયું એને, કમ્પ્લીટ ફાઈ ગયું, પેલું રાખ્યું ને એમ.
શું બેટા, શું? હા, શું? સો ગાઈઝ, ગઈકાલે વ્લોગ એન્ડ નહોતો કર્યો એટલે અત્યારે સવાર સવારમાં વ્લોગ એન્ડ કરી રહી છું અને વ્લોગ એન્ડ એટલા માટે કરી રહી છું, હું thank you for watching પણ લખી શકતી હતી, બટ ઘણા બધા લોકોની પછી કોમેન્ટ્સ આવશે કે તમે પેલા બર્ડ્સ કેમ આપી દીધા, શું છે શું નહીં. તો એમાં કેવું હતું કે બર્ડ્સ અમારે કંઈ લેવાની કોઈ ગણતરી નહોતી, બટ નિશુને લઈને અમે લોકો તે રસ્તેથી નીકળ્યા અને એને ત્યાં બતાવ્યું તો એ જીદ કરવા લાગ્યો એટલે લીધા. અને એને કેવું હતું કે ભાઈ અમુક વિડીયોઝમાં અત્યારે તમે લોકો જોતા હશો કે નાના છોકરાઓ બર્ડ્સ જોડે રમતા હોય, તો પેલા જે બે હતા ને એ બંનેને બહાર કાઢ્યા ને તો એને પાછા મૂકવા બહુ અઘરા પડી ગયા હતા. અને કેવું કે નિશિવની જોડે એ લોકો રમે નહીં, એટલે અમે લોકો પાછા ગયા હતા કે ભાઈ બચ્ચા સાથે આપણી સાથે બહાર રમી શકે એવું કોઈ બર્ડ આપો અને આપણને પણ મતલબ કહેવાય ને કે મજા આવે. તો અમે અત્યારે લાયા છીએ બીજું બર્ડ્સ અને એ પણ પેરોટ જ છે, પેલા બે પણ પેરોટ જ હતા અને બહુ જ સરસ છે. મતલબ કહેવાય ને એ મતલબ ટ્રેનિંગ આપીએ ને તો બોલશે પણ ખરા અને એવી રીતનું છે. તો કાલ તમે લોકોએ વ્લોગમાં જોયું એમ અત્યારે એક જ દિવસની અંદર બધાની સાથે ભળી પણ ગયો છે, બહુ મસ્ત રીતે રમે પણ છે. તો તમને આ બર્ડ કેવું લાગ્યું, અમારા ઘરના નવા મહેમાન કેવા લાગ્યા એ કમેન્ટ કરજો. અને બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું અને બધા લોકોની કમેન્ટ ઉપર આપણે ડેલી વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છે. અત્યારે હાલ વ્યૂઝ પણ ઓછા આવે છે કારણ કે બહુ દિવસ પછી વ્લોગ મૂક્યા છે એટલે ઘણા બધા લોકોએ જોવાના જ મતલબ કહેવાય ને કે જોવાનું જ બંધ કરી દીધું છે. બટ કંઈ નહીં, થોડો ટાઈમમાં બધા પાછા જોડાઈ જશે, હોપ કે બહુ જલ્દી જ જોડાઈ જાય. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.